તો મિત્રો, હું નાહી ધોઈ નીકળી ગયો આજે રમણ ગામ. અહીંયા ગંગા થાળી અને નાત ભેળી હતી, તો ટેન ટપા હીરા જેવો બ્યુટીફુલ મસ્ત હીરા જેવો થઈ શેકણી કલરનો બેગ અને બાપજી કલરની ટી શર્ટ પહેરી રોકસ્ટાર બે ગયા રિક્ષા બે ગયા અને પછી ઉતરી ગયા ધોંધરા ડાયરેક્ટ અર્જુનની લારીએ. થોડી ભૂખ લાગી હતી, પકોડી ખાઈ લઉં. અર્જુન બાર ભાઈ મારા માટે મસ્ત પકોડી. મેં કીધું, ભાઈ દેખ તીખી બનાવજે. અર્જુન બનાવે પગ પહેલાં વાત પછી ફોનમાં કરજે, પહેલાં પકોડી બનાવ. અર્જુન કે હા ભાઈ, તમારા માટે મસ્ત તીખી પકોડી બનાવી દઉં. તો મારા ભાઈ શું એક એક્ટિંગ વાળો હે, કંપની ફોર કંપની. મારા ભાઈ તીખી પકોડી બનાવી રહ્યો પબ્લિક મારા મને પબ્લિક આજુબાજુ જોવાઈ હતી અને ક્યાં રોકસ્ટાર વિડીયો બના. મારા ભાઈ ફેંકા ફેંકી કરતો હતો ને પકોડી ખાવાની મજા આવી ગઈ. અર્જુનની પકોડી એક નંબર બને છે. મારા ભાઈ અર્જુન પકોડી બનાવતો હતો અને ખાવાની મજા આવી ગઈ સાહેબ, મોજ આવી ગઈ. શું પકોડી બનાવે મારો ભાઈ અર્જુન. એકવાર માણસો તમે આવજો તો અંદર સામે છે મધુસૂદન માર્કેટની નેક્સ્ટ પહેલી જ અર્જુનભાઈ બાબુભાઈ બારોટ એ પકોડીની લારી લઈને બેઠા ને એક્ટિંગનો તો મારો ભાઈ બાદશાહ, ફૂલ એક્ટિંગ ભરેલી એના અંદર, વાત છોડી દો. પકોડી તીખી જ બનાવી મારો ભાઈ, તીખી કીધું, તીખી યાર ખતરનાક લાગતી હતી. હું તો વાટકી બાટકી પીને પછી જ નીકળ્યો ડાયરેક્ટ જો પોકી જો રમણ. અને બધા બધા લુખા બેઠા હતા ખાવા, સોરી મારા ભાઈ મનીષ બેઠો હતો ખાવા ખાવા. મનીષ ને બધા દોસ્તારો હારા હારા જીગરી બધા મળે. મારો ભાઈ વાતના થોડા વતા ટેકતા હતા, થોડા ફેંકા ફેંકી કરતા હતા બધા દોસ્તારો. મને કે રાહુલભાઈ આવો આવો, અમારો વિડીયો લઈ જાઓ. અમારો બધા મિત્રો મળે, નાળે મળે, વાતચીત કરીને દુઃખ સુખ દુઃખની. મારો ભાઈ તમને ખબર મનીષ તો ભેળો જ હોય. પછી આયા પોપટ ને કલ્પેશ, મનીષ અને બધા હારા હારા મિત્રો. ભાઈ તમે જે ભાઈ આજે વિડીયોમાં આવ્યા ને કોમેન્ટ કરજો કે મોઈ વિડીયોમાં આવ્યો હતો. ભૂલજો મત કોમેન્ટ કરવાનું કે મોઈ વિડીયોમાં તેમ કોમેન્ટ કરજો રાહુલભાઈ કે મોઈ વિડીયોમાં આવ્યો હતો. <coughs> કોશિશ થોડી આવી ગઈ. અને પછી જ્યાં સવારના શીરો અને મગ થવાની તૈયારી હતી અને કડાયા સાફ થઈ રહી હતા. મારો ગુડ વિનોદભાઈ કડાયા સાફ કરતા હતા, ભઠ્ઠી ગરમ થઈ ગઈ, કડાયા સાફ. મારો ભાઈ કલ્પો પોપટ કાકાને કલ્પો, અરે સોરી પોપટ મામાને કલ્પો માર ગુડ સાફ સફાઈ કરતો હતો, કડાયાને કપડાથી સાફ મજબૂત રીતે કરતો હતો. પછી અમે તો જ્યાં મારા મામા હંજા પાય, એટલે હંજા મામા મારો ભાઈ પડે મનીષ તેડિયા ઊંચા કરી હલાય આપણે આખા બરાબર ના. એલા કીધું મનીષ ઘંટા પગતા 60-70 વર્ષના થઈ ગયા છે. મારા મામા હંજો કીધું એટલી મસ્તી ન થાય આવી અને ચકણ પડી જતા હાડકા બાડકા ભગાઈ જશે. આ બધી એક્સપાયર ડેટ થયેલી છે આ બધી હડ્ડીઓ, આ નવી હડ્ડીઓ મળે નહીં. હજી તો બાઇકના મોબાઈલના નવા પાર્ટ મળી જાય પણ શરીરના નવા પાર્ટ મળે નહીં. તો કીધું મારી ભાઈ હવે મસ્તી મત કર, મારા મમ્મા હંજાની તો એ એમને જીવવા દે હકીન. એટલે મનીષે મારા ભાઈ હસે તો વાત કાઢે કે હવે રાહુલભાઈ મજાક મસ્તી તો ચાલવાની છે, શું કારણ નાતમાં આવ્યા હતા? કીધું હારી વાત તારી ભાઈ, નાતમાં આવ્યા ને જે મામા મજાક કરતા હતા ને પછી કીધું અમે અહીંયાથી બહાર નીકળે. મારો ભાઈ ચિરાગ મળે, મારો ભાઈ છોકરો ચિરાગ એનો કલ્પન બલપન મારો ભાઈ મનીષ કે થોડા થોડ કરતો હતો. પછી અમે મારા ભાઈ થોડા આગળ નીકળે, વાતચીત ત્યારે ગયા ની ચાલુ હતી. મેં એમ કરો હેડો આપણે બહાર જઈને આવરા, તડકો કે તડકો પડે માતાની છોકન કાળકા માની છોકન રણુજાવાળા રમા પીરની છોકન તડકો પડે ને તૂટી જાય. હું તો એટલો વાઈટ હતો અને કાળો ભટ્ટ થઈ ગયો તડકાના તાપથી. અને તમને ખબર છે હું ફેંકા ફેંકી કરતો ને પછી મળ્યા મારા મામા શિવ એટલે કે ચંદાજી ગોળિયાવાળા વાળા વળે મારા મામા વંજન શિવ પાયપા ક્યાં બેઠા.
ઊની ઊની ચા મન કે ભણા ચા પીવી, મેં કીધું ના. અને પછી મારા ભાઈ મનીષે બરફ તોડતો હતો, કટકા કરી કે કેમ કે એ દાડે ના થતી ગંગા થાળી, ગંગા થાળી હતી, પબ્લિક આવી રીતે કે સવારના વેળા દાડ ઉજે એટલે મનીષે બરફ તોડતા હતા. કીધું મનીષ તો મારા ભાઈ કટકા કરી જાણા જાણા અને ભાઈ બરફ એટલો. પછી અમે જ્યાં ઓટો મારો બહાર, ઓટો હું બહારથી આવતો હતો એટલે મારા મમ્મા રાહુલિયો પછી ઓલા વિનોદ મળ્યા. કેમ કે હવે અમે આ બાજુ બે વઢા અને ઓલા બે બાજુ પહેણેલા. હવે શું કરો, આખડી રડે ને કાળજા બળે, જેને ઘા વાગે ને ખબર પડે. હું તો અંદર આવતો હતો વિડીયો મારો કોઈ પબ્લિક મારા માથા ઘટી કરતા હતા. મને કે ચમ તું આ એકલો ને બૈરા ભાભીના લીધા. રાહુલિયો મને એમ કહેતો હતો ભાભીના લીધા ક્યાંથી ભાભી લાવો, કોક હાલે તો લાવે ને ભાભી, એમ છે વસમાં પડીએ. અમે આજુબાજુ કરી અંદર જ્યાં દેખવા માટે તો કુલર ચાલુ હતું. કીધું હેડો કરો. હું મારા ભાઈ મનીષ કીધું મનીષ આપણે કુલર હવા ખાઈને આવવાના. મારા ભાઈ મનીષ અહીંથી કીધું એટલે મનીષ જઈ જાઓ. કીધું મનીષ મને કે જા જા 2 મિનિટ ઊભો થાય ના. કીધું કુલર હવા ખાઈને આપવા. મનીષ કહે કે કુલર હવા ખાવા જાઉં. થોડા કુલરે ઊભા ને કુલર મારો ઓળશું ગરમ લાય હવા હાલે. કાલકા માની સોગન માતા મને મેલડી માની સોગન ગરમ લાય કુલર મેં હવા હાલે. મેં તો ભાળા ઓલા ડોકરા ઘંટિયા ક્યાં બેઠા શું હવા ખાતા હશે. કીધું મનીષ કતું હવા આવતી નહીં એમ કર, ઓલા ભાળ તો કરી ઘંટિયા ડોહા કેવા હવા ખાયરા, એ નથી આવતી આપણે મળે મરતા ખાસ. આ ને મારો બાર સમાજ પંચાતો બાળા બેઠા બેઠા મોટા મોટા પંચ બેઠા છે. મારા ભાકડિયા મેહુરો આર્ય સાહેબ જમાદાર સાહેબ આ કોણ એ બીજા ઘણા માણસો આર્યા ઓળખતા તો નથી પણ કશો વાંધો નહીં જે હોય તે. અને પછી મોટું મયુર ભરણું હોય સમાજમાં વાતચીત ચર્ચા થતી કે ભાઈ હવે ગંગા થાળી કરવાની હતી અને રજા લેવી પડે. પણ રજા કેન પાસે લેવાની? પંચ પાસેથી. જે આપણા મેન મેન મુખ્ય પંચ હોય, રોમશણના, દોતીવાડાના, ગોળિયાના, બધા મેન મેન પંચ બધા ભેળા થયા. કેડી સરકાર બાબુ મામા મને હાથ જોડતા હતા. મેં હાથ જોડો ઉપરવાળા ભગવાનને મન શું કરતા મારા કાકો રાવતો બસમાં બેઠા આ બધા બધી પંચાયતો કરતા હતા. એટલે કે નાતની ગંગા થાળીની રજા લેતા રજા મળી ગઈ એમને કે જાઓ ભાઈ રજા કરો, મોજ કરો અને આયાને આવકારો આલો, મેઠો આવકારો આલજો, જાઓ તમારે ગંગા થાળીની સૂટ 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 ને સૂટ. આવી પંચાયતીમાંથી રજા મળી ગઈ. ના પંચાયત કીર્તન મોમન, જમાદાર સાહેબ, રાજુ ફોન, બધા પોપટલાલ બારોટ ને બધા ઊભા થઈને સમાજની રજા મોગી, સમાજને ધન્યવાદ કર્યું. ખૂબ ખૂબ આભાર સમાજ, અમારી બારોટ સમાજ આવીને આવી ચર્ચા કરે, સારી સારી એવી હારી કરે છે પંચાયતી હારી કરે એવું વિચારતો હતો. પછી હું અહીંયા જો કલ્પો મારા ભાઈ પોપટલાલને, પોપટલાલ બારોટ એટલે મારા મામા પોપટ દોતીવાળે રે, એનો છોકરો ચા ઉકાળતો જૂઠો લુખ્ખો ઉડ ઉડ કરતો હતો, કૂકવા કરે ગોતડાનું કામ કરતું એક આટલું કામ ના કરે, જૂઠે કૂકવા કરે, એ ચા બની ગયો આન પોથણું ફલાણું ઢેકણું, દેખો જૂઠો ઊભો હે, દેખો કોમ કરે દેખાય કોકને આવીને આગા પાછી કરતો હોય. એટલે કીધું કોમ કર, મેં કીધું કોમ નહીં કરે તારું ખોટું, તું ખોટું શું કહો હોદળી જાય. મને કે રાહુલ ભાઈ ફેંકવું પડે. પછી અમે બેઠા કુલર આગળ, મારા કાકો દેશો વાતાના વાતાડા ઠોકતો હતો, એમ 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 હું આ જગ્યાએ ગયો હતો, મેં આ ઘણી બે માર્યા. પછી હું પાર આવ્યા, મારા ભાઈ કલ્પા કીધું તું કલ્પા કમ્પ્લેટ બે, હું તારો શૂટિંગનું કલ્પા કીધું પેન્ટ તો નેસું નથી કરવું, તું પૂછું જ રાખ. મને કે શરમ આવે પોઈન્ટ વિડીયોમાં આમ ફેમસ થઈ જાઉં. કીધું તને ફેમસ કરવા તમે વિડીયોમાં જ લીધો ભાઈ કલ્પા. મારો ભાઈ ચા ઉકાળતો પછી આયા બાર અને મારો ભાઈ દેખાડી મારો ભણો ચિરાગ ગયા, મારા ભાઈ બધા મારા ખાસ જીગર જાન દોસ્તારો બધા મને ફેંકા ફેંકીની વાતો ચાલતી હતી, પણ હું અભળાવું નહીં કેમ કે મને મારો અડધા માણસો ગાળ્યું કાઢતા હતા.
કેવા માથા એમાં એક જણાની તો એવી ખેંચી ને કે અમારી શકલ દેખીને જ વટી ગયો. વટી ગયો તો એની શકલ જ દેખાતી નહીં. ઘરે જતો રે, રોતો રોતો ઘરે જતો રે.
મારા સમાજની બેઇજ્જતી થાય ખોટી ગાળ્યું તમે અભળો, અમે તો કાઢવાના કેમ આજકાલ ગાળ્યું કોણ નથી કાઢતા એ તો તમને બધાને ખબર છે.
એવી ઉવારી બહારની હવા ખાવા દો, ફરી ફરી આવશે પાછા.
પણ અમારા સમાજના છોકરા ન જોવાને એમની ખોટી બેઇજ્જતી થાય, બેઇજ્જતી થાય, બેઇજ્જતી થાય તો બધા મજા આવે નહીં. બધા અમે જ્યાં બાર ઓટો મારવા, બાર ઓટો મારવા જઈને મારો ભાઈ તડકો પડે તો કાળો ભટ્ટ. અને પછી અમે બહાર તડકો પડતો તો ખૂબ કીધું હેડો એમ કરો અને ઓટો મારીને આવો બહાર, મજા મસ્તીને થોડું બહાર ખુલ્લી હવા ખાઈ કે મોં તો ગરમી પડે તૂટી જાય એવી, ખાઈ જાય એવી ગરમી પડે. અને રોકસ્ટાર ને મારા ભાઈ મનીષ અમે ત્રણે જણા બહાર જ્યાં થોડી વાર હવા લીધી મસ્ત મજાની એમ હાઈ ક્લાસની. પછી અંદર નંબર પહોંચી ગયા, જમવાનું થયું ચાલુ. જમવાનું થયું ચાલુ એટલે મારા ખાસ ખાસ જીગરજાન મિત્રો એટલે કે એસવી કોમડા, સાજન બારોટ, રોમચનવાળા બધા મોય મારકુટ ઝાપડતા હતા. એટલે શું ખાવાનું મોય બેસી ગયા, પણ લાઈનસરથી બેઠા છે, થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા, આયા આયા પણ એ અમે બેઠા. અને મારો ભાઈ બાદલ ડાવસ શરમાળું, એટલો શરમાળું તો મારા હાથ નહીં એવું તો છોકરી બૈરું ને શરમાય એવો મારા ભાઈ શરમા એ ભલે પણ એ અલ્યા કોઈ નહીં ખાય મારા ભાઈ, કોઈ તને નહીં ખાઈ જાય બાદલ બારોટ. મારા ભાઈ શરમા એટલે વાત છોડી દે. અલ્યા પણ કોઈ તને નહીં ખાય, નહીં તારો હગું કર લે, તારા લગ્ન તો થઈ ગયા છે કે નહીં મને ખબર નહીં, પણ હગું તને હગું થાય. મારો ભાઈ દેખ સાજન હે ને મારો એસવી દેખ ઘોડા આવાજ મારા કાળજાના કટકા મોજ કરે ને સાહેબ ભલા. પછી જમવાનું ચાલુ તો મને કે રોકસ્ટાર આવી જાય જમવા. કીધું ના, પહેલાં બધાને જમાડી પછી હું જમું. મારી મેં બાધા લીધી, પછી જ્યાં ભજન ચાલુ હું જમીન પછી ગયો ભજનમાં. અશોક ઢોલી બોલી બધા બેઠા, અમે કીધું થોડી વાર મોજ કરીએ. મારા મામા બાબુ પોપટ ને બધા અમારા સમાજના પૂરી સમાજના ભજન ચાલુ હતા, ભજન ચાલુ હતા. તમે સાંભળી લેજો મિત્રો, ભજન ચાલુ છે.
કાનમાં કુંડળ જળહળે રે સ્વામી તમને કુંડાળા. કાનમાં કુંડળ સ્વામી તમને કુંડાળા. માથે મુગટ મોતીવાળા રે દેવતા, માથે મુગટ મોતીવાળા દેવતા, મેર કરો ને મહારાજા રે હો. પોચ લાડુડા મેરા દાતા, પોચ લાડુડા તારી પાય ધરું રે સ્વામી તમને કુંડાળા. લડી લડી લાગુ રે પાય મારા દેવતા, થોડી ધીરે ગાડી રે એ હાકીલો રે, થોડી ધીરે ગાડી એ હાકો રે મેરા રામ ગાડી રે વાલા. થોડી ધીરે ગાડી એ હાકો રે મેરા રામ ગાડી રે વાલા. રામ ગાડી વાલા મેરા, રામ ગાડી રે વાલા મેરા, સતગુરુ ગાડી વાલા રે. થોડી ધીરે, થોડી ધીરે ગાડી રે એ હાકી લો રે મેરા રામ ગાડી રે વાલા, મેરા સતગુરુ ગાડી રે વાલા. ગાડી અજબ રંગીલી, બેલ જોડ્યા ગાડી મોરી અજબ રંગીલી, બેલ જોડ્યા.
ગાડી છૂટી રેન में हो મચલ પડ્યા હે. સાચા સદગુરુ જો મિલે રે, સાચા સદગુરુ જો મિલે રે, એ પહોંચાડે રે હજૂર રે. થોડી ધીરે, થોડી ધીરે ગાડી રે, એ હાકી લો, થોડી ધીરે ગાડી રે, એ હાકી લો મેરા રામ ગાડી રે વાલા, એ મેરા સદગુરુ ગાડી રે વાલા. ઘોડા છૂટ્યા પાનસ રે, પીછે ઘોડા છૂટ્યા સ્થાન સે રે, પીછે પડ્યા હે પોકાર. એ દરવાજા બંધ કર્યા રે, 10 દરવાજા બંધ કર્યા તોય નીકળી ગયો એ સવાર રે. થોડી ધીરે ગાડી રે એ હાકી લો, થોડી ધીરે ગાડી રે એ હાકી લો, મેરા રામ ગાડી વાલા, મેરા સતગુરુ ગાડી રે વાલા. જંતર મારું જર્જરું ને તૂટ ગયા સબતા. જંતર મારું જર્જરું ને તૂટ ગયા સપતા. જંતર બિચારા ક્યા કરે રે, જંતર બિચારા ક્યા કરે હો, હે ગયા બજાવન હાર રે. થોડી ધીરે ગાડી રે એ હાકી લો, થોડી ધીરે ગાડી રે એ હાકી લો, મેરા રામ ગાડી રે વાલા, એ મેરા સતગુરુ ગાડી રે વાલા.
અને પછી વિચાર્યો, હું બેઠો, કીધું લાવો થોડી વાતચીત કર મારા ભાઈ મનોજ બારોટ. તમે જોયા ના હોય તો જોઈ લેજો, સારો એમનો અવાજ, મસ્ત મધુર ગીતો ગાઈ રહ્યા છે. બાજુમાં કોણ બેઠા ઓળખતા હતા નહીં, એ અમારા સમાજના છે, કશો વાંધો નહીં. ચલો મિત્રો, હા હા, રોમ રોમ હાથ કર્યો, અમે ખુશ છે. પાછળ બધા બેઠા હતા, બધા પેણલા વોઢાન બધા કંપની બધી બેઠી છે. બાબુલાલ અમારા સોરાવાળા, શિવ મારા મામા બધા બેઠા હતા. એટલું ઝેડ પબ્લિક બેઠી છે. રમણ ગામમાં સાહેબ હોત ભજન હતું ને, મજા આવી ગઈ, એટલી મજા આવી ગઈ ને વાત સુની. પછી આ મારા મામા કીર્તન એમને થોડું સાંભળીએ, જોઈ લો.
પણ ધીર કેટલો સગાઈ કેટલી. આ તો પછી છોડી ચાલા મન મોજા. એ જાયું એ તો શ્રવ જવાનું, પછી ઉગરવાનો નથી જોતા. પણ દેવ ગ્રાધવ રાક્ષસ કે માણસ, આ તો સૌને માથે મરણનો માર. એ સાંજ પડે દિન હાથ મેં અન બેઠી ચકલી રૂઈ. પણ ચલ ચકુઆ ઉન દેશ જઈએ, આ તો જારે ન જિસ્મન હો.
એજી રજકાણ તારા રજલ જી, અને રામા રણમાં ઉડશે જોને રે. પણ ક્યાંથી આયો, તારે ક્યાં જવું? માટે ચેત ચેત નર ચેત, માટે મનમાં સમજી લે પ્રાણિયા, અન વિચારીને કરવે. પણ ક્યાંથી આયો, તારે ક્યાં જવું? માટે ચેત ચેત નર ચેત.
ચાલુ કરો, ચાલુ કરો.
વિસર ગઈ એ જોડી રે ઉમર રહી થોડી. વિસર ગઈ એ જોડી રે ઉમર રહી થોડી. બંધવ વિના રે, એ લક્ષ્મણ વિના રે, વિસરે ગઈ મારી જોડી. મૂર્ખ.
का बाण लक्ष्मण को लाग्या। मूर्छित का बाण लक्ष्मण को लाग्या। અવર.